સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A2C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતલક્ષી યોજનાઓ માટે આ પોર્ટલ 1 ડિસેમ્બરથી ખુલ્લું મુકાશે. જી હા મિત્રો, ખેડૂતોને રજિસ્ટ્રેશન અને કેવાયસી અંગેની કામગીરી ચાલી રહી હતી, બરાબર તેવા જ સમયે પોર્ટલ બંધ થઈ ગયું હતું, જે ફરીથી શરૂ થયું છે. હવે બાગાયતી ખેડૂતો માટે આગામી તારીખ 1 ડિસેમ્બરથી આ પોર્ટલ ફરી શરૂ કરવામાં આવશે અને 15 દિવસ સુધી તે ચાલુ રહેશે. જી હા મિત્રો, 15 દિવસ સુધી આ પોર્ટલ ચાલુ રહી શકે છે. રાજ્ય સરકારે ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી માટે જિલ્લા વાઇઝ ટાર્ગેટ નક્કી કર્યા છે, જે 1100 જેટલા ટ્રેક્ટરોની ખરીદી કરવા માટે 5.50 લાખની રકમ મંજૂર કરી છે અને તે માટે આગામી દિવસોમાં અરજીઓ સ્વીકારવામાં આવશે. મિત્રો, અત્યંત ટૂંકા ગાળા માટે પંચાયતોની ચૂંટણીની જાહેરનામું પ્રસિદ્ધ થશે અને તે વખતે જ ખેડૂતોની જૂની યાદીના યોજનાઓ માટે પોર્ટલ પર અરજી કરવાની રહેશે. રાજકોટ જિલ્લામાં બાગાયતદાર ખેડૂતોને ચાલુ વર્ષની નાણાકીય 2024-25 માટે બાગાયત ખાતાની વિવિધ યોજનાઓ માટે અરજી કરી શકે તે માટે તારીખ 1 ડિસેમ્બરથી આઈ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, જે અંતર્ગત બાગાયતદાર ખેડૂતોએ સહાયલક્ષી ઘટકો જેવા કે સરગવા, પ્લાસ્ટિક મંચ, લેઇંગ મશીન, કાચા મંડપ, ટામેટા, મરચાં અને અન્ય શાકભાજીના ટ્રેલીઝ, અર્ધપાકા અને કાપણીના સાધનો, ઔષધીય પાકના નવા ડિસ્લેશન, ખેતરો પરના sorting, grading, painting unit, machine મધમાખી, છૂટા ફૂલો, કંદફળ, બાગાયત મશીનરી, યાંત્રિકીકરણો ઘટકો માટે તારીખ 7 ડિસેમ્બર સુધી યારે કલમ, ખારેક, પપૈયા, નાળિયેર, કેળ, સ્ટીચુ, વિવિધ ફળપાકોનું વાવેતર, કોમ્પિટિશન વગેરે, આંબા, જામફળ પાક, નેટ હાઉસ પૂરી પાડવામાં આવશે. તેની રાય આઈ પોર્ટલ પર અરજી કરીને મેળવી શકે છે, જે પોર્ટલ ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મટીરિયલ જેવા ઘટકોના લાભ મેળવવા માટે મિત્રો, તારીખ 15 ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકાશે.